નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં સિટી બસની સુવિધા વધારવામાં આવી. સુરત મહાનગરપાલિકાનો વિકાસ આગળ વધી રહ્યો છે, જેને કારણે મહાનગરપાલિકા દ્વારા સતત પ્રયાસો પણ થઈ રહ્યા છે કે લોકોને પ્રાથમિક સુવિધા મળી રહે. નવા પ્રકારના વિસ્તારોમાં શહેરમાં ભળી રહ્યા છે ત્યારે લોકોના આવાગમન માટે સુવિધાઓ ઊભી થઈ રહી છે. સુરત શહેરમાં ચોકથી જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા સુડા સંસ્કૃતિ આવાસ ટીપી નંબર 30 વૈષ્ણોદેવી હાઇટ સુધી રૂટ શરૂ કરાયા છે. મધ્યમ વર્ગના લોકોને ખાનગી વાહનમાં ચૂકવાતા ભાડામાંથી રાહત મળી રહેશે. સુરત મહાનગરપાલિકાના પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે, સ્થાનિક ધારાસભ્ય દ્વારા સિટી બસને ફ્લેગ ઓફ કરાઈ હતી. ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ જણાવ્યું કે દેશના મહાનગરોમાં બીઆરટીએસ અને સિટી બસની સેવાઓ શરૂ થયા બાદ શહેરને સૌથી મોટું નેટવર્ક ગોઠવવામાં સફળ રહ્યું છે. મોટી વસ્તી પ્રમાણમાં વધી રહી હોય ત્યારે સિટી બસો પણ અલગ અલગ રૂટો પર મોટી સંખ્યામાં બસો દોડાઈ રહી છે. આજે વણકલા સુડા સંસ્કૃતિ આવાસ સુધી સિટી બસના રૂટો વધારાયા છે. ગરીબ અને મધ્યમવર્ગીય લોકો માટે સસ્તા દર પર પોતાની મુસાફરી કરી શકે, નોકરી ધંધે પહોંચી શકે એ માટેની વ્યવસ્થાઓ થઈ છે.
આજે સુરત મહાનગરને બીઆરટીએસ દ્વારા સિટીલિંક બસ, એ બસ શહેરની ચારે બાજુ જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, નવો વિસ્તાર, વિકસિત વિસ્તાર, અહીંયા મુખ્યત્વે જહાંગીરપુરા, જહાંગીરાબાદ આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો બની રહ્યા છે, ખૂબ લોકો રહેવા આવી રહ્યા છે. ત્યારે આ એક વડકલા મુકામે આવાસમાં પણ લોકો ખૂબ મોટા પ્રમાણમાં, લગભગ 24 બિલ્ડિંગ, એક બિલ્ડિંગમાં 112 લોકો, તો ખૂબ મોટી સંખ્યામાં જ્યારે અહીંયા રહેણાંક વિસ્તારમાં લોકો આવી ગયા છે ત્યારે બસની સગવડ મળે એના માટે સુરત મહાનગરપાલિકા દ્વારા જે આપણી બીઆરટીએસ છે એ સિટીલિંક બસનો અહીંથી આજે શુભારંભ થઈ રહ્યો છે. આમ જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં જેમ મુંબઈની અંદર કહેવાય ને કે લોકલ ટ્રેન એક જીવાદોરી છે, તેમ આ બસની સેવા એ ગુજરાત સરકાર અને મહાનગરપાલિકા એ લોકોની જીવાદોરી છે. લગભગ દરરોજ 25 લાખથી વધુ મુસાફરો ગુજરાતમાં બસમાં મુસાફરી કરે છે, જેને કારણે એક સ્થળેથી બીજે સ્થળે જવું ખૂબ સરળ બને છે. દરેક પાસે મધ્યમ વર્ગ, સામાન્ય મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ, સામાન્ય ગરીબ વર્ગ, એ લોકો પાસે વ્હીકલ નથી હોતા. તો ત્યારે આવા સમયે એક સ્થળેથી બીજે સ્થળે જવા માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણે અભિનંદન આપીએ કે સૌથી પહેલાં બુલેટ ટ્રેન એનું કામ ચાલી રહ્યું છે. અનેક પ્રકારની ટ્રેનો સુરતને મળેલી છે.
એરપોર્ટ પણ આપણું ડોમેસ્ટિક હતું, આજે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ આપણે મોદી સાહેબે બનાવ્યું. જે પ્રમાણે બસની સેવા જે છે એ ગુજરાત સરકારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં બસની સેવામાં પણ ખૂબ વધારો કર્યો છે.